પોરબંદરનો લોકમેળો લૂંટમેળો બન્યો હોય તેમ ચકડોળ જેવા રાઇડ્સ માટે દસ વર્ષથી નીચેના બાળકોના રૂપિયા ત્રીસ અને મોટી ઉંમરના લોકોના રૂપિયા પચાસ તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, જેમાં નાના બાળકોના પણ રૂપિયા પચાસ ઉઘરાવી ચકડોળ ચાલકો મનમાની ચલાવતા હોવાની ફરિયાદ બાદ ખુદ ભાજપના જ એક અગ્રણીએ ચકડોળ ચાલકો પાસેથી રૂપિયા પચાસના બદલે એંસી રૂપિયા ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા.
હાલો નાગાર્જુનભાઈ, તમે કઈ પાર્ટીમાં છો, તમારો હોદ્દો શું છે?
હું ભાજપ પાર્ટીમાં છે ભાઈ અને કાર્યકર છું, બરોબર. પણ અત્યારે આ લોકમેળો લૂંટમેળો બને એનાથી તંત્રને બચાવવાની જરૂર છે. ઉપર ક્યાંય ભાવ લખેલા નથી. અમારી પાસેથી એંસી રૂપિયા માંગ્યા છે ને આ નાનો છોકરો છે એના પચાસ, મેં કીધું ભાઈ ત્રીસ હશે કે ના પચાસ હશે, એટલે પચાસ લીધા. એટલે આપણે તંત્રની વિનંતી એ છે કે ભાઈ આમાં ટિકિટમાં ભાવ છપાવો, તમે ઉપર બોર્ડ મરાવો કે ભાઈ આમાં આ ટિકિટના ભાવ એ છે. લૂંટમેળો આદરો છે તો એનું કંઈક તંત્રએ કરવાની જરૂર છે, એ અમારી વિનંતી છે.
ભાજપના કાર્યકર્તાઓને જ લૂંટે છે તો પબ્લિકનું
આ આ અમે હોદ્દેદારો છે લૂંટે છે તો આ આમ પબ્લિકનો શું વાંક? એટલે તમે બોર્ડ મરાવો નહીં. અમારું કહેવાનું એ છે કે તમે બોર્ડ મરાવો.
જગ્યાએ લૂંટ ચાલે છે,
આ રસ્તામાં ઓલો બ્રેક ડાન્સ ને મોટી મોટી છે ત્યાં જ લૂંટ. એંસી રૂપિયા અમને કીધા, ભાઈ એંસી રૂપિયા નથી, તમે ભાવ ટિકિટમાં બધા ચકડોળમાં લૂંટ હાલે છે, બરોબર છે.
ચકડોળમાં લૂંટ ચાલે છે ને, મોટાના કેટલા? મોટાના
આ ફેરવાય અડધી મિનિટમાં તો એક મિનિટમાં મૂકી દીધા, પાછા બંધ કરી.
કેટલી ટિકિટનો દર છે? મોટા મોટા લોકોની
મોટા એ મોટાની પચાસ એંસી લે છે એ લોકો, કંઈ બોર્ડ નથી એટલે પ્રજા અસમજમાં છે આનો ભાવ શું છે એમ. એટલે ટિકિટમાં ભાવ ખરેખર લખવા જોઈએ અને ઉપર બોર્ડ મારવા જોઈએ. નિયમોનું કોઈ પાલન સેફ્ટીનું છે નહીં. આ કેમ આ ચાલુ કરી દીધી?